વિચારનો વિચાર કેવો છે? હવે જો પ્રશ્ન કેવો છે, એક સાધુ મહાત્મા નાની એવી પર્ણકુટી બનાવીને રહેતા હતા. હવે ત્યાં ઉંદેડા થયા ને એટલે મહાત્માની લંગોટી કાપી દે ઉંદેડા. એટલે એક ભગત હતો આપણા જેવો, એ એની પાસે ગયા, ત્યાં બેઠો એટલે એને કીધું, ભગતરાજ આ ઉંદેડા લંગોટી કાપી જાય છે. તો કે બાપુ, ભગતે પાછા બહુ ડાયા હોય ને, સલાહ જ દે, સમજાઈ ગયું? એટલે એને કીધું બાપુ મીંદડી પાડો ને. એટલે એને એ વાત મગજમાં બેઠી એટલે મીંદડી પાડી. એટલે મહાત્માએ કીધું કે આ મીંદડીને દૂધ તો પાવું પડે. તો કે બાપુ ગવા લઈ લ્યો. એટલે બાપુએ ગવાઈ લઈ લીધી. હવે બે ત્રણ દી થયા ને એ કે આ તો બધી તકલીફવાળું છે, આમાં તો કેટલું કામ કરવું પડે ને હેરાનગતિ. તો બાપુ એક રામકી ગોતી લ્યો ને. એટલે બાપુએ રામકી હોત ગોતી લીધી. કારણ કે કારણ કે એમાં એકબીજા ચાહવાવાળા હોય એ સહજતાથી મળી જાય. રૂપિયાને બધાય ચાહે છે પણ રૂપિયો કોઈને ચાહતો નથી. સમજાઈ ગયું શું કહું છું? રૂપિયાને આખું વિશ્વ ચાહે છે પણ રૂપિયો કોઈને ચાહતો નથી. એટલે એ રામકી મળી જાય એમ મળે નહીં, સમજી ગયા? હવે રામકી મળી એટલે ગાય દોઈ દઈએ ને છાણ ને રસોઈ બનાવી દઈએ ને બધું થાય. રામકીને મળે એટલે પછી ભેરા થાય એટલે સંતાન તો થાય. એટલે બાપુને એક બે સંતાન થઈ ગયા. હવે સંતાન થઈ ગયા ને બાપુ બરાબર થાક્યા ને તે વિચાર કર્યો કાલે આ તો હતો ને એને પાછો આવી ગયો. હે, આ ઈચ્છા ક્યાં લઈ જાય તમને? હતા ત્યાં ને ત્યાં. જો જઈ બોલાવવું હોય ખરેખર તો ઈચ્છાને તો પહેલાં ફેંકી દેવી પડે, કોઈ પણ જાતની ઈચ્છા નહીં. જીવન હાલે હે ને બસ.